જય ભીમ, નમો બુદ્ધાય. કાશ્મીરના આતંકી કૃત્યનો બદલો અમરેલીના મુસ્લિમો સાથે લેવાનો છે. આ એ નિવૃત્ત આઈપીએસ રમેશ સવાણી સાહેબની કલમે લખાયેલ પોસ્ટમાંથી. આખા ભારતમાં આરએસએસ, બીજેપી, વીએચપી, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે સ્થાનિક મુસ્લિમોને હિન્દુ દુકાનોથી જ ખરીદી કરવા પોસ્ટર લગાવ્યા છે. રેલીઓ કાઢીને હિન્દુઓને કોઈ પણ પ્રકારે મુસ્લિમો સાથે સંબંધ નહીં રાખવા ઝુંબેશ ઉપાડી છે. હવે લડી જ લેવું છે. 25 એપ્રિલ 2025ના રોજ અમરેલીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા મજબૂતભાઈ બસિયાની આગેવાની હેઠળ રેલી કાઢવામાં આવી હતી. તેમણે કહેલ કે કાશ્મીરમાં આતંકવાદીઓએ પ્રવાસીઓને પૂછ્યું કે તમે કોણ છો? જેવું કહ્યું કે અમે હિન્દુ છીએ એટલે ગોળી મારી દીધી. તેના રોષ સ્વરૂપે અમરેલીના હિન્દુઓ એકત્ર થઈ આ આક્રોશ રેલી કાઢે છે. આજથી આપણે સંકલ્પ લઈએ કે અમરેલીમાં દરેક દુકાનમાં હું હિન્દુ છું એવું બોર્ડ જાતે સ્વૈચ્છિક મારીએ. દરેક સોસાયટીમાં આવું બોર્ડ મારીએ. આ સોસાયટીમાં હિન્દુ સિવાય કોઈ વેપારીઓએ આવવું નહીં. આપણી રિક્ષાઓ અને વાહનોમાં શ્રી રામનું સ્ટીકર મારીએ, જેથી તમામ લોકોને ખ્યાલ આવે, સંકલ્પ ખ્યાલ આવે, સંકલ્પ લઈએ કે હું હિન્દુ છું અને હિન્દુ પાસેથી જ ખરીદી કરીશ. વિશ્વ હિન્દુ પરિષદનું નામ જાણીતું છે, પણ આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વળી કોની છે? વીએચપીમાંથી ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાને કાઢી મૂક્યા પછી તેમણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ઊભી કરી છે. સવાલ એ છે કે પ્રવીણભાઈ તો વીએચપીનું નિષ્ઠાપૂર્વક કામ કરતા હતા, તો તેમને આરએસએસે કેમ કાઢી મૂક્યા? મોદીજીએ આરએસએસ પર દબાણ કર્યું એટલે પ્રવીણભાઈને નામોશીભરી રીતે વીએચપીમાંથી તગેડી મૂક્યા. આજે કોઈ પ્રવીણભાઈનું નામ લે તેને આરએસએસ, બીજેપી, મોદીજી અસ્પૃશ્ય ગણે છે. જો હિન્દુત્વવાદી નેતાઓમાં જ એકતા ન હોય ત્યાં હિન્દુઓમાં એકતા સ્થાપિત કરવાની કસરત કરવાનો કોઈ અર્થ છે ખરો? શું મજબૂતભાઈ બસિયા અમરેલીના હિન્દુઓને ગેરમાર્ગે દોરતા નથી? જ્યાં વડાપ્રધાન, તેમના મિનિસ્ટર, તેમના સંસદ સભ્યો, ધારાસભ્યો સતત મુસ્લિમો પ્રત્યે નફરત ફેલાવી રહ્યા હોય ત્યાં અમરેલી જિલ્લાના વીએચપીમાંથી જુદી પડેલ સંસ્થાના નાના નેતાઓનો શું વાંક આપણે કાઢવો? હકીકત સત્ય આપણે જાણીએ તો આ દેશની અંદર બંધારણનું શાસન છે. માનવ કોઈ બી વ્યક્તિ હોય ને પોતાનો માનવ અધિકાર છે. તો આજે સરેઆમ ખુલ્લેઆમ લોકો માનવ અધિકાર આયોગનું ભંગ કરે છે, છતાં સરકાર બોલવા રાજી નથી, પોલીસ બોલવા રાજી નથી, તંત્ર કોઈ જાતના પગલાં લેવા રાજી નથી. ભલે બંધારણ તથા ભારતીય ન્યાય સંહિતા વિરુદ્ધ જઈને, ભલે બંધારણ તથા ભારતીય ન્યાય સંહિતા વિરુદ્ધ જઈને મુસ્લિમોનો જાહેર બહિષ્કાર કરો. ગોડસેવાદી શાસન છે એટલે બહિષ્કારના એલાન થઈ શકે. કેમ કે સૈયા વયે તો કોતવાલ, કોતવાલ તો ડર કાહે કા. સરકારી જાહેરાતો લાભો મેળવતા મીડિયા ચૂપ રહીને બંધારણીય મૂલ્યોને સ્મશાને પહોંચાડી રહ્યા હોય એવું આપને લાગે છે. આજે દેશની અંદર જે કાયદાનું જે શાસન છે, આજે કાયદાનો ઉલાળ્યો કરતા આજે આ હિન્દુ સંગઠનો અને કોઈ કહેવાવાળું છે નહીં. પણ આપણા વડાપ્રધાન 8 એપ્રિલ 2025ના રોજ, સાંભળજો, આપણા વડાપ્રધાન 8 એપ્રિલ 2025ના રોજ દુબઈ જઈ દુબઈના પ્રિન્સને ગળે વળગાડે છે, ત્યારે તમારું હિન્દુત્વ દાઝી જતું નથી ભાઈ? ત્યારે તમને કોઈને એવું નથી થતું કે આ વડાપ્રધાન હિન્દુની વિરુદ્ધ જાય છે? ત્યારે એ વ્યક્તિ છે એ મુસલમાન છે, હૈદરાબાદના, સોરી, દુબઈના જે પ્રિન્સ છે એ મુસલમાન છે, ત્યારે તમને નથી ખબર પડતી? તમારા વાહનમાં મુસ્લિમ દેશોમાંથી આયાત કરેલ પેટ્રોલ પુરાવો છો, ત્યારે સંકોચ નથી થતો ભાઈ તમને? આરએસએસ, બીજેપી, વીએચપીના નેતાઓ પોતાના સંતાનોના લગ્ન મુસ્લિમો સાથે કરે છે. સાંભળજો, આરએસએસ, બીજેપી, વીએચપીના નેતાઓ પોતાના સંતાનોના લગ્ન મુસ્લિમો સાથે કરે છે, તેની સાથે આક્રોશ રેલી કેમ તમે ભાઈ કોઈ કાઢતા નથી? તમને ત્યારે કોઈને એવું નથી લાગતું કે આ ગેરવ્યાજબી છે? મુસ્લિમ દેશોમાં રોજગારી મેળવતા, મુસ્લિમ દેશોમાં રોજગારી મેળવતા હિન્દુઓને પરત બોલાવી લેવાની ઝુંબેશ ક્યારે શરૂ કરશો? આ જે હિન્દુ સંગઠનો છે એને હું ખાસ કહેવા માગું છું, આવી ઝુંબેશ તમે ક્યારે શરૂ કરશો? સોસાયટીમાં માત્ર હિન્દુને જ પ્રવેશ મળે તે તો ક્રાંતિકારી વિચાર કહેવાય, પણ એ સોસાયટીમાં દલિત મકાન ખરીદી શકે નહીં. હિન્દુ સંગઠનો આજે દલિત સમાજના સામાજિક આગેવાનો વિરુદ્ધ એક હિન્દુ સંગઠનના બોર્ડની નીચે આવેદન આપવા જાય છે, તો દલિત હિન્દુ નથી એવું તમારું પોતાનું એક તમારી હલકી માનસિકતા ધરાવે છે. તમે દલિતોને હિન્દુ ગણતા જ નથી.
આ એક સત્ય છે. નફરતી ઝુંબેશ, બહિષ્કાર રેલી હિન્દુઓ સાથેનું એક છળકપટ છે. પહેલગામમાં 28 નાગરિકોના કરુણ મોત થયા, તેની પાછળ સુરક્ષાની ગંભીર ખામીઓ જવાબદાર છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ જતા હોય ત્યાં કોઈ બંદોબસ્ત નહીં, કોમ્યુનિકેશનની સગવડ નહીં, ઘાયલ વ્યક્તિઓ 1.5 કલાક સુધી મોત સામે ઝઝૂમે છતાં ત્યાં મદદ ન પહોંચે. આ તો કેવું તંત્ર? ઇન્ટેલિજન્સના ઘોર નિષ્ફળતા. આતંકવાદીઓ પકડી શકવાના નથી, તેમને ઠાર કરી શકે તેમ નથી. 14 ફેબ્રુઆરી 2019ના રોજ, 14 ફેબ્રુઆરી 2019ના રોજ પુલવામા આતંકવાદી હુમલામાં આપણા 40 જવાન શહીદ થઈ ગયા. પરિણામ શૂન્ય. આજે 2019 હતું ત્યારે અને આજે 2025, આજે 6 વર્ષ થઈ ગયા છતાં કોઈ અતોપતો નથી. આજે મંદિરની અંદર ચપ્પલ ચોરાણું હોય કે મંદિરની અંદરથી એક દાનપેટી ચોરાણી હોય તો તાત્કાલિક એના મિનિટે આ લોકો ચોરને પકડી પાડે છે. પણ આજે ચાલી ચાલી જવાનો મરી ગયા, શહીદ થઈ ગયા દેશ માટે, આજે એના કેસનો કોઈ અતો પતો છે નહીં. 15-16 જૂન 2020ની રાતે ગેલવાન વેલીમાં આપણા 20 સૈનિકોને ચીની સૈનિકોએ શહીદ કરી દીધા. પરિણામ ચીની એપ્લિકેશન પર પ્રતિબંધકનું નાટક. આપણા સૈનિકો મરે, નાગરિકો મરે છતાં સુરક્ષા એજન્સીઓ સૂતી રહે. 2014થી વડાપ્રધાનના નેશનલ સિક્યુરિટી એડવાઇઝર અજીત ડોવલ કરે છે શું? આ ખાસ એની જવાબદારી છે. આ બધા સવાલોને કાયમ માટે ઢાંકવા બહિષ્કાર રેલી, આક્રોશ રેલી કાઢવામાં આવે છે. તંત્રની નિષ્ફળતા માટે તપાસ પંચની માંગ થતી નથી. એક પણ આક્રોશ રેલીમાં સત્તાને સવાલ પૂછાતો નથી. આ શું સૂચવે છે? કાશ્મીરમાં પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓ હિન્દુઓને હત્યા કરે તેનો બદલો અમરેલીના મુસ્લિમો સાથે લેવાનો છે. આ એક જે લોકોના મનની અંદર એક સમાજના લોકો પ્રત્યે ધૃણા છે, આ એક લોકોના વિચાર છે. આ કોઈ સંગઠન, કોઈ નેતા નો જાહેરમાં આવો વિચાર હોતો નથી. પણ આજે એક આપણા મજબૂતભાઈ બસિયા જે આંતરરાષ્ટ્રીય હિન્દુ સંગઠનના જે અમરેલી જિલ્લાના નેતા બની બેઠા છે અને એ એક વ્યક્તિ દ્વારા આવું કહેવામાં આવે છે, સમાજની અંદર એક ધૃણા ફેલાવવામાં આવે છે, નફરત ફેલાવવામાં આવે છે. આજે ભારત દેશની અંદર રહેતો હરેક નાગરિક, ભારત દેશની અંદર રહેતો હરેક નાગરિક આ દેશ એના બાપનો છે. કોઈના બાપની તેવડ નથી કે કોઈ વ્યક્તિને કોઈ એવું જાહેરમાં કહી શકે કે તમે આ ન કરો, તે ન કરો. આ દેશનું બંધારણ હરેક નાગરિકને સ્વતંત્ર આપે છે. કોઈ કોઈનો માલિક છે નહીં. જે સમયે અંગ્રેજોનું શાસન હતું, રાજાશાહી હતી, ત્યારે આ સમયે બધું હાલતું, આ મનુસ્મૃતિના શાસનમાં બધું હાલતું. આજે આ દેશનો જેટલો હિન્દુનો દીકરો જેટલો ભાગીદાર છે એટલો જ મુસલમાન, ખ્રિસ્તી, ઈસાઈ, જે જે કોઈ માઇનોરિટી સમાજ છે એનો બધાનો અધિકાર છે. પણ આજે સમાજની અંદર ધૃણા ફેલાવી, નફરત ફેલાવી, આજે આ દેશને લઈ ડુબાડી મરવાનું છે. વિવેક, નાગરિકતા, સમજણ, માણસાઈનો આટલો દુકાળ કેમ? વિવેક, નાગરિકતા, સમજણ, માણસાઈનો આટલો દુકાળ કેમ? 2002ના કોમી હિંસા વેળાએ સૌરાષ્ટ્રમાં ઓછી અસર થઈ હતી. 2002ના કોમી હિંસા વેળાએ સૌરાષ્ટ્રમાં ઓછી અસર થઈ હતી, પરંતુ 2025માં માત્ર અમરેલી જ નહીં પણ નાના ટાઉન તથા ગામડાઓમાં નફરત, ધૃણાનો જબરદસ્ત વિકાસ થયો છે. આનો જસ તો માનનીય વડાપ્રધાનના ફાળે અચૂક જાય જ. આજે દેશને લોકો કઈ જગ્યાએ લઈ જઈ રહ્યા છે એનો કોઈ વતો પતો નથી. આજે સમાજની અંદર દરેક ભારતના નાગરિકને પોતાનો ભાઈ બહેન માનવા અમુક જે માનવતાવાદી લોકો છે એ જ માને છે. બાકી તો આજે સમાજની અંદર ધૃણા ફેલાવી, નફરત ફેલાવી, હિંસા કઈ રીતે થાય, કોમી કોમી રમખાણો કઈ રીતે થાય, રાજકીય લોકો, સામાજિક આગેવાનો પોતાને પદ પ્રતિષ્ઠા માટે આજે દેશના લોકોની બલિદાન દે છે, દેશના લોકોને વેચી નાખે છે. આજે આ દેશને વેચવા આ નાલાયકો તૈયાર છે. તો સમાજના લોકોને હું નરેશવાળા બે હાથ જોડી વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિ જે સમજણ બુદ્ધિજીવી વ્યક્તિ છે, કોઈને આવા લોકો કોઈ સમાજની વચ્ચે ભ્રમ ફેલાવે તો આના ભ્રમમાં આવવું નહીં. આ દેશનો દરેક નાગરિક હિન્દુ હોય, મુસલમાન હોય કે ખ્રિસ્તી હોય કે XYZ કોઈ બી સમાજ હોય, આ દેશ હરેકને ભાઈ બહેન માને છે અને આ દેશનું બંધારણ હરેક વ્યક્તિને ભાઈ બહેનનો દરજ્જો આપે છે. એટલે સમાજના લોકોને હું ખાસ કરી વિનંતી કરું છું કે કોઈ પણ વ્યક્તિ આવા કોઈ ગેરસમજણ ઊભી કરતા હોય, બંધારણનું હનન કરતા હોય, માનવ અધિકાર આયોગનું ભંગ કરતા હોય તો આની વિરુદ્ધ કાયદેસર ફરિયાદ દાખલ થવી પડે. આજે દરેક વ્યક્તિને અધિકાર છે આ દેશની અંદર હરવા ફરવા અને પોતાની સ્વતંત્રતાનો. એટલે બસ વિશેષ કાંઈ નહીં, પણ આજે રમેશ સવાણી સાહેબ જેવા એક નિવૃત્ત આઈપીએસ અધિકારી સમાજની આંખો ખોલવાનો ઘણો પ્રયત્ન કરે છે, પણ આજે અંધભક્તિમાં ડૂબેલા લોકોને આ વસ્તુ ધ્યાનમાં આવતી નથી. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.